સિસ્કાની પાવર બેંક છે ભાઈ. આપણે એક ખોલી અને એને જોયું કે કઈ રીતના શું હોય. પાંચ લિથિયમના સેલ છે અને બહુ મહેનતથી પડી ખોલવામાં. ખોલીને રહ્યા આપણે સેલ એને. આવી રીતના એમાં અંદર સર્કિટ હોય અને આવા લિથિયમ સેલ છે ત્રણ ને બે પાંચ. અત્યારે તો ફેલ થઈ ગઈ, ચાર્જિંગ નથી રહેતું આમાં. ખાલી લાઇટ બતાવે, ચાર્જિંગ જરાય સ્ટોરેજ થતું નથી. પ્રયોગ આપણે જોવા માટે ખોલી એને, બરાબર. આવા સેલ છે આમાં લિથિયમનો. અને ફરીથી આને સેલ બદલાવીને આપણે ટ્રાય કરી જોઈએ કે શું થાય. લિથિયમના નવા સેલ નાખીને જોઈ લઈએ છે.
Google dot com wants to use.